દ્વારકાધીશ, રાધે રાધે. તબિયત સારી નથી તેવા માટે કોલેજ આજ નથી ગયા. આજ હોસ્પિટલે મેડિસિન લેવા જવાનું છે. હજી નાહી ધોઈને ફ્રેશ થઈ જાય પછી કન્ટિન્યુ બ્લોગમાં જોડતા રહેજો. બ્લોગમાં પાછા પૂગી ગયા, હવે જોતા રહો કન્ટિન્યુ બ્લોગ. નીચે જઈએ, ઉકાળો ઉકાળો કર્યો, નારિયેળ બારિયેળ પી લઈએ એટલે શરદીનું કફ તૂટી જાય. આ ઉકાળો છે. ત્યાં મમ્મી પડ્યા નારિયેળ. હાલો ભાઈ, આ નારિયેળ લઈ લઈએ. હવે નારિયેળ આવી ગયા. હવે છોકરાઓને નથી ખબર પડવા દેવી, નકર આખાય નારિયેળ પી જાય. હવે એકલા એકલા પી લઈએ નારિયેળ, પછી કન્ટિન્યુ વ્લોગમાં પાછા જોવા મળીએ. પાછા વ્લોગમાં આવી ગયા, નારિયેળ બારિયેળ પી લીધા, જોઈ લો. અહીં મમ્મી વારે છે ફર્યું અત્યારે. હવે નીકળીએ, જરીક કામ આવી ગયું હતું. અહીં આપણું સૌરાજ સાતસો ચુમ્માલીસ એફી પડ્યું ટ્રેક્ટર, કેવું લાગીએ કોમેન્ટ કરી જો. જોઈ લો નજારો. અત્યારે ટાંકો મૂકી હતી, ડીઝલનું કેન્યુ લેવા જવાનું છે. આ આપણે એસપી સાઈન જેવી છે કે ગાડી. હવે જઈએ આપણે ગાડી લઈને કેન્યુ લેવા ડીઝલનું. તો હવે કેન્યુ લઈ આવું, પછી પાછો વ્લોગમાં કન્ટિન્યુ મળીએ. હેલો ગાઈસ, તો કન્ટિન્યુ પાછા વ્લોગમાં આપણે થઈ ગયા. હવે અત્યારે કુટી મળી ગઈ છે ભાઈની, એ અત્યારે એને કુટી ઘેર પડી છે. હવે હવે નીકળીએ સામરડા કોરા બાપભાઈ ડૉક્ટરને અહીંયા, કેમ કે મેડિસિન ત્યાંથી જ લેવાની છે. હવે નીકળી જશે. પહેલાં ઘેર માગવાનું કીધું જે પહેલાં ઘેર માગીએ. એટલી એટલી હાંકવાની છે, નકર પાછી પૂછશે નહીં, બેટરી વાળી રહી હતી. હવે નીકળી જશે, કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહેજો. તો વહેલા પૂગીએ. આ મુરમાત ઉપર સપ્તાહ હે, તો ત્યાંનો થોડોક નજારો માહોલ દેખાડીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહેજો. કન્ટિન્યુ વ્લોગમાં પાછા આવી ગયા. હવે આ સપ્તાહ થાય તો ત્યાં પૂગીએ. આ રામાપીરના મંદિરે સપ્તાહ જોઈ લો જરીક.
મોરુ માધવપુર ગામમાં સપ્તાહ છે, કોઈને આવવું હોય સાંભળવા તો પૂકી જજો. વહેલા કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહો. છે માધવપુર, આ ટાંકો ભરાય છે પાણીનો, જોઈ લો. આ અંકિતભાઈ આકે એ લઈને આવ્યા. હવે રૂક્ષ્મણ મંદિરના દર્શન કરતા જઈએ, જોતા રહો વ્લોગમાં. જોતા જજો. કૃષ્ણ ભગવાન, રાધાના, રૂક્ષ્મણી, જોતા રહો વ્લોગમાં. કન્ટિન્યુ રૂક્ષ્મણીનું મંદિર છે, જોઈ લો, દર્શન કરી લીજો. હવે કન્ટિન્યુ વ્લોગમાં જોડાતા રહીજો. હવે આગળ નાગબાઈમાનું મંદિર આવે તો ત્યાંના તમને દર્શન કરાવી દઈએ. કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહેજો. કન્ટિન્યુ પાછા વ્લોગમાં આવી જશે. અત્યારે અમે પૂગ્યા નાગબાઈમાના મંદિર કોરા, ત્યાંથી આમ હામડા કોરા જવાનું છે. આ નાગબાઈમાનું મંદિર છે, આ ગેટ છે નાગબાઈમાનો મંદિર છે, જોઈ લો, દર્શન કરી લો. આ બગીચાની છે તો પણ દર્શન તો થઈ જાય ને. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહીજો. તો હવે હામડામાં એન્ટ્રી કરી નાખી છે આપણે. આમ જોતા રહો, આ હામડાનું વ્યૂ છે. આ હામડાનો નજારો છે, તમે જોતા રહો. આ હામડાનું હામડાનું બોર્ડ આવી ગયો. ઉગી જશે, ગામમાં જાય હામડાને. આ એક કિસકાણ છે હજી. આ બબ્બાઈનું દવાખાનું છે, પૂગી જશે દવાખાને. હેલો, દવાખાને પૂગી જાય બબ્બાઈ. ક્યાં બબ્બાઈ? હાલો તો કન્ટિન્યુ પાછા આવી જશે. આપણે બાબાઈ પાસે દવા લઈ લીધી. બાબાઈ તો હતા નહીં, પણ બાબાઈ આવી ગયા હતી, દવા લઈ લીધી. આપણે અત્યારે ધવલભાઈ બ્લોગર પાસે આવી ગયા. હમણાં એ અટાણે પાણી વારે. ભાઈ ધવલભાઈ, કેમ છે?
બસ જલસા. આ જો અમારા હાથને ભર્યા જરા.
હા, અટાણે હાવ ફેલ છે ગાડી. અટાણે બ્લોગર બનીને અટાણે પાણી વારવું પડે છે એનામાં.
તો હવે વ્લોગમાં પાછા જોતા રહેજો આગળ. વ્લોગમાં આવી ગયા છે. હવે અત્યારે ધવલભાઈ વ્લોગર અત્યારે પાણી વારે છે, દેખાતા હોય તો જો લાલ શર્ટ વાળા ભાઈ છે, અહીંયા પાણી વારે. તે હવે અમે ઘેર તરફ નીકળવાનું છે, તે હવે જઈએ. આ ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવો વ્લોગ જોતા રહેજો અને અમને સપોર્ટ આપતા રહેજો. બાય.